આંબેડકર આંબેડકર બોલવાની ફેશન ચાલી રહી છે ગૃહમંત્રી અમિત શાહનું એક નિવેદન અને બીજી બાજુ લોકોનો આક્રોશ અને તે આક્રોશનો પડઘો છે ગુજરાત સુધી જોવા મળ્યો જેમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જે ગૃહમંત્રી અમિત શાહને લઈને રોષમાં જોવા મળ્યા જેમાં જીગ્નેશ મેવાણી સતત માંગ કરી રહ્યા છે કે ગૃહમંત્રી અમિત આ માફી લેવી જોઈએ અથવા તો તેમણે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ અને તે માંગ જે છે સતત કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી રહી છે અને તે વચ્ચે જિગ્નેશ મેવાણી દ્વારા વધુ એક નિવેદન ગૃહમંત્રી અમિત શાહને લઈને બહાર પાડવામાં આવ્યું છે તે પહેલા સાંભળી લઈએ ગયા અઠવાડિયે આ દેશની પાર્લામેન્ટમાં આ બંધારના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નું ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા અપમાન કરવામાં આવ્યું અને એ સાથે ભારતની પાર્લામેન્ટ એ દુનિયાની પહેલી પાર્લામેન્ટ બની જેના મંચ ઉપર એ રાષ્ટ્રના એ દેશના સંવિધાન નિર્માતાનું ઇન્સલ્ટ કરવામાં આવી હોય આવો જગતમાં બીજો કોઈ દાખલો નથી અમિત શાહે કહ્યું કે આંબેડકર આંબેડકર કરના આજકાલ ફેશન બની ગયા છે એના જવાબમાં સમગ્ર ગુજરાત અને ભારતના વંચિતો વતી ગરીબો દલિતો આદિવાસી ઓબીસી સમુદાય વતી અમે કહેવા માંગીએ છીએ કે ડોક્ટર આંબેડકર બાબા સાહેબ એ અમારા માટે ફેશન નહીં એ અમારા અમારા માટે માટે છે છે કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું આટલું નામ લેવાના બદલે ભગવાનનું નામ ભગવાન તો સાત જન સુધી સ્વર્ગ પડે અમિત શાહ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ને કહેવા માંગુ છું તમારે મૃત્યુ પછીનું નું સ્વર્ગ નથી જોઈતું અમારે જીવતે જીવ આ જન્મમાં આ જીવતરમાં અમારી ઉઘાડી આંખે અસ્પૃશ્યતાની નાબૂદી જોઈએ છે અમારે અમારા જીવનકાળમાં એક એવો દિવસ જોવો છે જેમાં એક પણ દલિત સમાજના વ્યક્તિએ માથે મેલું પાડવું ન પડે કે ગટરમાં ઉતરીને 400 રૂપિયા માટે મરવું ન પડે અમારે અમારા જીવનકાળમાં મર્યા પછી નહીં અત્યારે એવો દિવસ જોઈએ છે કે ભારતીય સમાજમાંથી જાતિ વ્યવસ્થાનું ઝેર ગાયબ થઈ જાય આવો સમાજ નું નિર્માણ થાય સમાનતા માનવતાનો સામાજિક ન્યાય સુનિશ્ચિત થાય એવો ભારતનું નિર્માણ કરવામાં એવો ભારતનું સર્જન કરવામાં સૌથી અગ્રેસર ભૂમિકા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની હતી એટલા માટે અમે આંબેડકર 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 કરીએ છીએ અને આંબેડકર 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 કરતા રહેવાના છીએ જેડે ગોડશે ગોડશે કરવું હોય એને ગોડશે મુવારક અને આંબેડકરમાં માનીએ છીએ અને આંબેડકર આંબેડકર કરતા રહેવાના જ્યારે મનુસ્પૃતિ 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 કરવું હોય એ મનુસ્પૃતિ મુવારક અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન સંવિધાન સંવિધાનની જય પોકારવાના અને અમિત શાહે આટલા ભયંકર ઓબીસી આદિવાસી દલિત સમાજના આક્રોશ છતાં વિપક્ષી દળોની નારાજગી એમના રેલીઓ પ્રોટેસ્ટ છતાં

એમના સંસદો મંત્રીઓ વારંવાર કહેતા રહ્યા કે અમે દેશનું બંધારણ બદલવા આવ્યા છીએ તો સખત કહેતો હું છું કે આરએસએસ બીજેપી મોદી અને શાહને સૌથી વધારે કોઈ નેતા માટે ઘૃણા અને નફરત હોય તો છે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર આરએસએસ બીજેપી અને મોદી શાહની જોડીને સૌથી વધારે કોઈ નીતિ માટે નફરત હોય તો છે ઓબીસી આદિવાસી દલિત સમાજને બંધારી અનાવત અને આરએસએસ બીજેપી અને મોદી સામે જોડીને સૌથી વધારે કોઈ પુસ્તક માટે નફરત હોય એ છે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની કલમે લખાયેલું સંવિધાન આ વાત બહુ સ્પષ્ટ થઈ ચૂકી છે અને એટલા માટે ગુજરાત અને દેશના બહુજનોમાં ઓબીસી આદિવાસી દલિતોમાં ભયંકર આક્રોશ છે અને તમામ દલિત બહુજન સંગઠનો સાથે મળી બે દિવસ પૂર્વે દિલ્હીની પ્રેસ કોન્ફરન્સ યોજી અઠ્યાવીસ તારીખે એક કલાસક્યુ વૈપક આંદોલનનો કોર આપ્યો એ કોરને ઝીલીને અમદાવાદ બ다가 દલિત આદિવાસી ઓબીસી સંગઠનો સાથે મળીને રાષ્ટ્રીય રીતે ખોખરામાં જે જગ્યાએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિભાને ખંડિત કરવામાં આવી ત્યાંથી નીકળી બહેરામપુરા ગીતા મંદિર થઈ સારંગપુર ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના સ્ટાચ્યુ સુધી પહોંચી અમારો જબરદસ્ત વિરોધનો કાર્યક્રમ કરવાનો છે પ્રોટેસ્ટ નોંધાવવાનો છે અને 28 તારીખે અમે પોલીસ પરમિશન માંગી છે હવે જોવું એ છે કે ગુજરાતમાં કમલમના ઈશારે ચાલતી સરકાર અને પોલીસ જે જુગારના અડ્ડા કુતરખાના દારૂનો કારોબાર અને એમડી ડ્રગ્સનો વહીવટ કરે છે એ અમારા ડેમોક્રેટિક રાઈટ માટે પોલીસને પરમિશન આપે છે કે કેમ એ અમારે 28 તારીખે જોવું છે અને 28 તારીખે બધાજ સંગઠનો સાથે મળી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના વિરુદ્ધ વાત અમિત શાહ માફી માંગવા મજબૂર બને રાજીનામું આપવા મજબૂર બને એના માટે પ્રોટેસ્ટ રેલી કરવાના છે અને બાદ પણ અમિત શાહ માફી ન માંગે તો સમગ્ર ગુજરાતમાં માં નેહા ધરપકડ અને અમિત શાહ રાજીનામું આ બે માંગણી લઈને ગુજરાતના ના 33 એ 33 જિલ્લા માં સ્વાભિમાન સંમેલન કરવાના છે જેલા કાર્યક્રમો આવનારા દિવસોમાં જાહેર કરીશ પણ ફરી કહું છું કે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર બંધારણના નિર્માતા છે સાથીઓ સાથીઓ જેસા કે આપ જાણતે હે કે પિછલે હફતે ભારત કી પાર્લામેન્ટ મે ભારત કી ગ્રી મંત્રી અભિષ શાહે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર કે ખિલાફ વિવાદાસ્પદ કોમેન્ટ્સ કીયે

भारत के लाखों करोड़ों आदिवासी ओबीसी दलितों को स्वाभिमान गौरव और आत्मसम्मान के साथ जीवन जीने का तरीका बताया तो सवाल यह हो रहा है कि अमित शाह जी को डॉक्टर बाबा साहब अंबेडकर से इतनी तकलीफ क्यों है क्यों तो बाबा साहब अंबेडकर का इंसर्ट पार्लियामेंट में कर रहे हैं क्यों बाबा साहब अंबेडकर के लिए डिरोगेटरी लैंग्वेज का प्रयोग कर रहे हैं ये इसलिए हो रहा है कि आरएसएस की शाखाओं में संविधान आरक्षण और बाबा साहब के खिलाफ जो उनकी तालीम हुई है और उनकी रगो में मनुवाद का जो जहर पीरोसा गया है वो पार्लियामेंट के मंच पर उनके मुंह से निकल आया और इसके कारण भारत का ओबीसी आदिवासी दलित बहुत ही आंदोलित है आक्रोशित है सड़क पर उतर रहा है उनके पुतले जला रहा है इतने भयंकर रिएक्शन के बावजूद भी अब तक नरेंद्र मोदी साहब उनका इस्तीफा नहीं मांग रहे अमित शाह खुद माफी मांग रहे इसी प्रकार की वारदात तेईस अक्टूबर को गुजरात के महिलागर जिले में हुई जहां महिसागर की कलेक्टर महोदया नेहा कुमारी ने शिविकास के एक व्यक्ति को का उसको चप्पल से मारने की बात की और यह भी कहा कि 90 परसेंट एट्रोसिटीज के के केस दलित और आदिवासी ब्लैकमेलिंग के लिए करते हैं तो यह नेहा कुमारी की गिरफ्तारी हो और अमित शाह माफी मांगे इन मांगों को लेकर जो राष्ट्रव्यापी आंदोलन और प्रोटेस्ट 28 दिसंबर को दोपहर बजे होने वाला है उसको गुजरात में भी हम लोग उसमें और गुजरात के सभी बहुजन संगठन ओबीसी आदिवासी दलित संगठन साथ में मिलकर अम्बेडकर का अपमान करने वाले अमित शाह का इस्तीफा सड़क पर उतर कर मांगेंगे और उसके बावजूद भी यदि भाजपा वाले नहीं झुके आर और संघियों ने माफी नहीं मांगी अमित शाह ने माफी नहीं मांगी तो पूरे गुजरात के तैतीस जिलों में नेहा कुमारी की गिरफ्तारी और अमित शाह की इस्तीफे की मांग को लेकर तैतीस जिलों में स्वाभिमान सम्मेलन का आयोजन भी करेंगे गुजरात में अहमदाबाद में कौन सी जगह अट्ठाईस तारीख को अभी तीन दिन पहले अहमदाबाद शहर के खोखरा इलाके में जहां डॉक्टर बाबा साहब अम्बेडकर की प्रतिमा को उनकी मूर्ति को खंडित करने की कोशिश की गई वहां से निकलकर बहरामपुरा गीता मंदिर होते हुए बाबा साहब अम्बेडकर का जो जाने वाला स्टेच्यू है अहमदाबाद के सारंगपुर इलाके में वहां तक हमारी रैली निकले

ફરક પડે અમે તો ગણેશ ગણેશ જઈશું દલિત અપહરણ કરીને કરીને નગ્ન માર્યો પીડિતની પડખે આવો સંદેશ મુખ્યમંત્રી પોતે આપી રહ્યા છે પૂરે હિન્દુસ્તાન આદિવાસી ઓબીસી દલિત મીડિયા કર્મી વિપક્ષ કે દેખા હે સ્ટેટમેન્ટ બહુ સાફ હે શાહીબાગ અને એમાં પણ પોલીસ પરમિશન કેન્સલ કરી દીધું પછી મારી શ્રેણીમાં પણ ઈશારો તમે સમજી જશો કે જુગાર ના અડ્ડા ની એમડી ડ્રગ્સ પરમિશન હોય બાબાસાહેબ આંબેડકર નું બંધારણ નું અપમાન થતું હોય બાબાસાહેબ અપમાન થતું હોય અને પોતે ડેમોક્રેટિકલી કોઈ રેલી કરવામાં આવતો હોય તેની પરમિશન ન હોય રીઝન શું આવે મને લાગે છે અમદાવાદ શહેર પોલીસ કમિશનર બહુ શાર્પ માણસ છે એવું નહીં કરે આ રીતે છે રીઝન શું આપણે કેન્સલ કરવાનું કઈ બી રીઝન મહીસાગરમાં પણ આ ચોક્કસ મુદ્દાના ધરણા ઉપર ત્યાં લોકો બેસવા માંગે છે તો ત્યાં પણ

અને ઇતિહાસ કે કાયદો હાથમાં લેવો ટ્રાફિકને નુકસાન કરવું એવું નથી રહ્યું એ જ પ્રમાણેનું વર્તન ડેમોક્રેટિક કોન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્કમાં અમારો પ્રોટેસ્ટ રહેશે કાનૂન અને બંધારણની વાત સૌથી વધારે અમે કરીએ છીએ તો કાનૂન અને બંધારણનું પાલન પણ સૌથી વધારે અમે કરીશું જેમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કહી રહ્યા છે કે ગૃહમંત્રી દ્વારા જે બાબા સાહેબ આંબેડકરને લઈને નિવેદન આપવામાં આવ્યું છે તે અયોગ્ય કહી શકાય અને જેમાં અમિત શાહ અને મોદી તો બાબા સાહેબ આંબેડકરના વિરોધીઓ છે તેવું નિવેદન જે છે તે જિગ્નેશ મેવાણી દ્વારા આપવામાં આવ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે પ્રકારનું નિવેદન બાબા સાહેબ આંબેડકરને લઈને આપવામાં આવ્યું તેને લઈને ગુજરાતના અનેક વિસ્તારોમાં વિરોધો જોવા મળ્યા રેલીઓ જોવા મળી આંદોલનો જોવા મળ્યા છતાંય ગૃહમંત્રી અમિત શાહ એકના બે ન થયા અને તેમણે માફી ન માંગી એટલા માટે અઠ્યાવીસ તારીખે જે છે તે અમારા દ્વારા ગૃહ અમિત શાહની વિરુદ્ધમાં એક રેલીનું આયોજન કરવામાં આવશે તેવી જાહેરાત જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી છે તો હવે જોવું રહ્યું કે ગૃહમંત્રી અમિત શાહ માફી માંગે છે કે કેમ તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો ન્યૂઝરૂં